કમોસમી વરસાદને પગલે રોગચાળોની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એસએસજી હોસ્પિટલનું તંત્ર સજાગ બન્યું. હવામાન વિભાગે આગાહી કરી હતી કે રાજ્યમાં અનેક શહેરોમાં વરસાદ પડી શકે છે. વડોદરામાં પણ સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ કમોસમી વરસાદને કારણે શહેરમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. ડેન્ગ્યુ સહિતના અનેક રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે એસએસજી હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓએ માહિતી આપી હતી કે કેટલીક જગ્યાએ પાણી ભરાવાથી આ પરિસ્થિતિ સર્જાય છે, તો ક્યાંક સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. તેને લઈને આ કેસોમાં વધારો થયો છે, ત્યારે તમામ લોકોએ કાળજી રાખવી જોઈએ. એસએસજી હોસ્પિટલમાં પણ તમામ તૈયારીઓ કરી લેવામાં
ભારત દેશના ઉપર જે યુદ્ધનો હુમલો થવાની સંભાવનાઓ છે કે ભણકારા વાગી રહ્યા છે, એ માટે અમારું હોસ્પિટલ તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે. અમારા માનનીય હેલ્થ સેક્રેટરી અને કમિશનરશ્રી દ્વારા જે બી સૂચનાઓ આપવામાં આવશે એનું અમે ચોક્કસપણે ત્વરિત અમલ કરીશું. આ માટે હાલમાં તો અમારી પાસે એક 20 બેડનો વોર્ડ રેડી જ છે અલગથી. અમારા સ્ટાફની રજાઓ પણ કેન્સલ કરી દેવામાં આવી છે. તેમજ અમે દવાઓનો પણ પૂરતો જથ્થો જાળવી રાખ્યો છે. ઓક્સિજનનો પણ અમે એ રીતે જથ્થો જાળવી રાખેલો છે. દવાઓ અને ઓક્સિજન જેમ જરૂર પડશે એમ અમે વધારે પણ સ્ટોક કરી શકીશું એવી અમારી કેપેસિટી છે. વૈકલ્પિક વીજળીના વ્યવસ્થા રૂપે અમે જનરેટર પણ સજ્જ જ રાખ્યા છે. એમાં સંપૂર્ણપણે એની ચકાસણી કરી લેવામાં આવી છે. તેમજ હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે આમાં અમારે બ્લડની પણ ખાસ જરૂર પડશે, તો આપ સૌ રક્તદાન મહાદાનના સંકલ્પને ધ્યાને લઈ રક્તદાન કરો એવી મારી અપીલ છે. અમે જરૂર પડે ખાનગી હોસ્પિટલોને પણ કોન્ટેક્ટ કરી એમને પણ આમાં ઇન્વોલ્વ કરી શકીશું.
સાહેબ, રજાઓ પણ રદ કરવામાં આવી.
હા, રજાઓ રદ કરવામાં આવી છે.
હા, શું શું તકેદારી લેવામાં આવી રહી છે આપણે?
હાલમાં તો અમારું તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે અને મેં જણાવ્યું એમ બધી જ જાતની રીતે અમે ઓલરેડી તૈયારીઓ કરી દીધેલી જ છે.